ભારતમાં એક એવી જગ્યા છે જ્યાં ગંગા નદીનો પ્રવાહ સામાન્ય પ્રવાહ કરતાં વિપરીત દિશામાં, એટલે કે ઉલટી દિશામાં દેખાય છે, જે દેશભરના વૈજ્ઞાનિકો અને પર્યટકો માટે એક જિજ્ઞાસાનો વિષય છે. ગંગા નદીનો આ ઉલટો પ્રવાહ ફક્ત એક પ્રાકૃતિક ઘટના છે, પરંતુ તેનું એક ધાર્મિક મહત્વ પણ છે. આની પાછળ એક ધાર્મિક કથા પણ છે. પૌરાણિક કથા અને આસ્થામાં આ બનાવને એક ખાસ પ્રકારનું બનાવ કહેવામાં આવે છે કે આ જગ્યાએ ગંગા નદી ઉલટી દિશામાં શા માટે વહે છે? ભારતમાં ગંગા નદીને ફક્ત એક નદી જ નહીં, પરંતુ એક આસ્થા અને વિશ્વાસનું પ્રતીક માનવામાં આવે છે. ગંગા નદીની ધારામાં ડૂબકી લગાવવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. સાથે જ ગંગાજળને પૂજા પાઠમાં ઉપયોગમાં લેવામાં આવે છે અને અંતિમ સંસ્કારમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ શું આપ જાણો છો કે ભારતમાં એક એવી જગ્યા છે જ્યાંથી ગંગા નદી પોતાના પ્રવાહના વિપરીત દિશામાં, ઉલટી દિશામાં વહે છે? આ વાત જેટલી ચોંકાવનારી છે એટલી જ રોચક પણ છે અને આ જગ્યાનું નામ છે કાશી, જેને આપણે વારાણસીના નામે ઓળખીએ છીએ. અહીં મરવાવાળાને મોક્ષનો દ્વાર ખુલી ગયો હોય એવી અનુભૂતિ થાય છે અને આ શહેરમાં ગંગા નદીનો પ્રવાહ બાકી બીજી જગ્યાઓ કરતાં ઊંધી દિશામાં છે. અહીં ગંગા ઉત્તરથી નહીં પરંતુ દક્ષિણ દિશામાં વહેતી હોય તેવું દેખાય છે. અહીં ગંગા નદીના સ્થાન પર તે ઉલટી દિશામાં વહેતી હોય તેવો નજારો જોવા મળે છે. આ અનોખી ઘટના પાછળની શું કથા છે? આવો એક કથા સાંભળીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ રોચક કથા પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. માન્યતા છે કે જ્યારે ગંગા નદી સ્વર્ગમાંથી ધરતી પર ઉતરી આવ્યા હતા ત્યારે તેમનો પ્રવાહ ખૂબ જ તેજ પ્રચંડ હતો. ગંગા નદી ભગવાન શંકરની જટાઓમાંથી નીકળી તો છે, પરંતુ કાશીમાં ગંગા નદી ઉલટી દિશામાં વહેવા પાછળનું એક અલગ જ રહસ્ય છે, ખૂબ જ મોટું રહસ્ય છે. આવો જાણીએ. પોતાના તેજ પ્રવાહને કારણે જ્યારે તેઓ કાશી નગરી પાસેથી પસાર થઈ રહ્યા હતા તે સમયે ભગવાન દત્તાત્રેય અહીં તપ કરી રહ્યા હતા. ગંગા નદીના તેજ ધારાને કારણે તેના પ્રવાહમાં ભગવાનનું કમંડળ અને તેમનું કુશાનું આસન વહી જાય છે. જ્યારે ગંગા નદીને ખબર પડે છે ત્યારે તેમણે ગંગા નદીને પોતાનો સામાન પરત કરવા માટે આગ્રહ કરે છે. ગંગા નદી તેમની માફી માગે છે અને તે પાછા ફરીને કમંડળ અને તે કુશાનું આસન દત્તાત્રેય ભગવાનને પાછું આપી દે છે. આના બાદ ગંગા નદીએ પોતાનો પ્રવાહ વાળી દીધો અને ઉલટી દિશામાં વહેવા લાગી. કહેવામાં આવે છે કે આ જ પરિવર્તનને ભગવાન દત્તાત્રેયના સન્માનમાં કર્યું હતું. જો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો કાશીમાં ગંગા નદીના ઉલટા પ્રવાહને વહેવાનું એક ભૌગોલિક કારણ પણ છે. ધનુષની માફક તે વળી ગયેલી હોય તેવું જોવામાં આવે છે. પહેલાં તે પૂર્વ દિશા તરફ જાય છે અને ત્યાંથી પાછા ફરીને ઉત્તર પર પૂર્વની દિશામાં જતા હોય તેવું લાગે છે અને આ જ કારણે ગંગા નદીનો પ્રવાહ ઉલટો લાગે છે. આ કોઈ ચમત્કાર નથી, પરંતુ ધરતીની બનાવટની અસર છે. પરંતુ ધાર્મિક આસ્થાની સાથે જોડાયેલું હોવાને કારણે બધા તેને એક દિવ્ય ચમત્કાર માને છે. આમ ગંગા નદીનો ઉલટો પ્રવાહ કાશીમાં, વારાણસીમાં ધાર્મિક મહત્ત્વ અને સાથે જ તેનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે અને આ એક ચમત્કાર માનવામાં આવે છે. ભક્તોને પોતાની તરફ આકર્ષિત કરે છે. કેટલાય લોકો આ ઉલટા પ્રવાહને જોવા માટે આવે છે અને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે અને ઈશ્વરની એક અદ્ભુત લીલા માને છે. આમ કાશીમાં સ્થિત મણિકર્ણિકા ઘાટથી તુલસી ઘાટ સુધી ગંગા નદી ઉલટી દિશામાં વહેતી હોય તેવું દ્રશ્ય જોવા મળે છે અને આ ક્ષેત્ર લગભગ દોઢ કિલોમીટરનું હોય તેવું માનવામાં આવે છે અને આ બે ઘાટની વચ્ચે લગભગ પિસ્તાલીસ જેટલા ઘાટ આવે છે.
આમ ગંગા નદી ઉલટી દિશા વહેવાનું ખૂબ જ અદ્ભુત કારણ છે. ગંગા નદીમાં સ્નાન કરવાવાળા વ્યક્તિના બધા જ પાપ નષ્ટ થાય છે અને આપણા ઘરને, આપણે જ્યાં રહીએ છીએ તે જગ્યાને પવિત્ર કરવા માટે આપણે ગંગાજળનો ઉપયોગ પણ કરીએ છીએ. ઘરમાંથી નકારાત્મક ઉર્જા બહાર કરવા માટે પણ આપણે ગંગાજળનો છંટકાવ કરીએ છીએ. આમ ગંગા નદી પોતાની ભૂલથી જે દત્તાત્રેય ભગવાનનું આસન અને કમંડળ પોતાના પ્રવાહમાં વહી જાય છે, તેને પરત કરવા માટે તે ફરી પાછા ઉલટી દિશામાં વહીને ભગવાન દત્તાત્રેયનું આસન અને કમંડળ તેમને આપીને ફરી પાછા તેઓ પોતાની દિશામાં આગળ વહે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી અદ્ભુત રોચક અને નવી નવી વાતો સાથે.